જય ગૌ માતા, જય ગોપાલ. પારુલ ફર્સ્ટ એડ ટિમ SURAT. જો મિત્રો, આજ આપણે જઈએ છીએ ડાંગમાં. આપણે પ્રાણીન ફાઉન્ડેશન નેહાબેન પટેલ, આપણે અહીંયા એકસો અગિયાર દીકરીના સમૂહ લગ્ન કરાવે ત્યાં જઈ રહ્યા છીએ. આપણે યારે ત્રણ ગાડી છે. જો આ એક, એક, આ બે અને આપણી એક ત્રણ. મિત્રો, આજ તો ફૂલ મોજ કરવાના છે બધે પારુલ ફર્સ્ટ એડ ટીમના ગૌ સેવકો. તો આગળ બના રહેજો અમારી મોજ જોવા માટે.
Very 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 એને પાછું ટ્વિટરમાં મૂકવાનું હોય. Today I am not available because I am going Saputara.
જો મિત્રો, આપણે વઘાઈ ગાર્ડન પાસે પૂગવા આવ્યા છીએ. થોડીક વારમાં આપણે ઓલા મેરેજ છે ત્યાં પૂગી જઈએ. ત્યાંથી આપણે જવાના સાપુતારા હિલ સ્ટેશન. જો આપણા ગૌ સેવકો જોઈ જો. જો આપણા ધવલભાઈ. સામે ફોટો શૂટિંગ હાલે જો ને ફેનિલભાઈ નું.
એના હમણાં મેરેજ છે એટલે ફોટા પાડવા પડે ને.
જો મિત્રો, આ બધા આપણા ગૌ સેવક છે ને ગ્રુપ ફોટો લઈએ છીએ. મસ્ત નદી જાય છે ને આમ જો, અને સામે મસ્ત ઓલો વોટરફોલ જો, નાનો હોય એવો. જો મિત્રો, હવે આપણે દર્શનભાઈ ગાડીમાં આવી ગયા છીએ. આગળ આપણે કોઠારીભાઈ, આપણે રાજનભાઈ ના અનિલભાઈ, મનોજભાઈ ઓળખો છો. જો વાતાવરણ મસ્ત છે અને આમ જો ફૂલ મોજે મોજ.
જો મિત્રો, મેરેજ છે અહીંયા આપણે પહોંચી ગયા છીએ હવે, તો ચાલો અંદર જઈએ.
જો મિત્ર, આપણે સમૂહ લગ્નમાં પૂગી ગયા છીએ. જો અહીંયા સામે સમૂહ લગ્ન છે. હા, એ શરૂ જ છે.
सर्व मान्यवरांना पुन्हा विनंती करतो की आपण प्रतिमेचं पूजन करावं.
सासोऽपि सर्गं गाय सुस्वागतम्.
आमच्या.
જો મિત્રો, હવે આપણે મેરેજ માંથી નીકળી ગયા છીએ અને હવે જાય છે આપણે સાપુતારા હિલ સ્ટેશન. અને હરિભાઈ શિવ નંદી વાળા પણ એની એની પણ ગાડી હારો આપણે યારે આવે છે. જો આગળ જાય.
તારી જેમ થઈ જશે ચાલુ.
જો આપણા ગૌ સેવકો ફોટા પાડે છે, એ તો ભાઈ ફોટા પાડે. અને આપણા મંકી બોય, ત્રણેય મંકી બોય. જો મિત્ર, આપણે સાપુતારા પૂગી ગયા છીએ. જો મસ્ત વાતાવરણ છે, ફૂલ મસ્ત.